DNTV, a leading local news channel of Vadodara.
આણંદ પ્રભુ શ્રી દ્વારકાધીશ મંદિરે બ્રહ્મ સંબંધ, પવિત્રા અંગીકાર અને પ્રભુને હિંડોળે ઝુલાવવાનો ત્રિવેણી સંગમ કાર્યક્રમ રંગારંગ યોજાયો. ચરોતર પંથકના આણંદ ખાતે તૃતીય પીડાધીશ્વર કાંકરોલી નરેશ પૂજ્યપાદ ગોસ્વામી 108 શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજ શ્રી, કાંકરોલી યુવરાજો પૂજ્ય વેદાંત કુમારજી મહોદય શ્રી, પૂજ્ય સિદ્ધાંત કુમારજી મહોદય પરિવાર સાથે પધારતા જ આણંદના વૈષ્ણવો દ્વારા ઉષ્માભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. પ્રભુ શ્રી દ્વારકાધીશ હવેલીમાં સાક્ષાત વલ્લભ સ્વરૂપ પૂજ્ય શ્રી ડોક્ટર વાગીશ કુમારજી મહારાજશ્રીના સાનિધ્યમાં વહેલી પરોઢે દ્વારકાધીશ હવેલીમાં વૈષ્ણવોએ બ્રહ્મ સંબંધની દીક્ષા માટે વિશાળ જનસંખ્યામાં બ્રહ્મ સંબંધનો અલૌકિક લાવો લીધો. આ સાથે જ પ્રભુને વિવિધ સજાવટો દ્વારા તૈયાર કરાયેલ આકર્ષિત હિંડોળામાં પૂજ્યશ્રીઓના કરકમલો દ્વારા પ્રભુશ્રીને ઝુલાવવામાં આવ્યા હતા. પૂજ્યશ્રીઓના હાથોહાથ રૂબરૂમાં પવિત્ર અંગીકાર કરીને વૈષ્ણવો ભક્તિમાં ઓતપ્રોત જોવા મળ્યા હતા, તો પૂજ્યશ્રીઓના ચરણ સ્પર્શ, દંડવત પ્રણામ કરીને ભાવુક બન્યા હતા.